Online rent scam. તમારા સપનાનું ઘર હોય કે ના હોય, પરંતુ ભાડું તો માત્ર ને માત્ર તમારું જ જશે. નમસ્કાર મિત્રો, આજકાલ છે ને ઓનલાઈન ભાડાના સ્કેમ્સ ઘણા વધી ગયા છે. Facebook, O L X, housing dot com પર શાનદાર ઘરના ફોટા જોઈને આપણે ઘરની એડ જોઈને બોલીએ છીએ કે આ ઘર મારી ખુશીનું ઘર છે. પણ સાવધાન મિત્રો, કોઈએ આ ઘર ભાડે નથી આપવાનું, પરંતુ ફક્ત નકલી જાહેરાત મૂકી છે. કેવી રીતે થાય છે આ ક્રાઇમ? સૌપ્રથમ તો મિત્રો, Social Media પર પોતાના ઘરની શાનદાર તસવીરોની તમને જાહેરાતો જોવા મળે છે. ત્યારબાદ તમે ફોન કરો તો જણાવે છે કે હા, ભાડું દસ હજાર પર મંથ છે. ત્યારબાદ એ લોકો તમને એમ કહેશે કે પાંચ હજાર રૂપિયા એડવાન્સ મોકલજો, અમે તમને ઘરની ચાવી ત્યારબાદ આપીશું. તમે તરત જ પૈસા મોકલો છો અને પછી એ લોકો પોતાનો ફોન બંધ કરી દે છે, વોટ્સએપમાં બ્લોક કરી દે છે અને ખરેખર તો એવું કોઈ ઘર હોતું જ નથી, એ જગ્યાએ તમને કોઈ મળતું પણ નથી. લોકો કેમ ફસાઈ જાય છે? બહુ સસ્તા ભાડા અને સુંદર ઘર જોવાનું આપણને લલચાવવામાં આવે છે. ફટાફટ એડવાન્સ આપો, એ રીતે તમને કોઈ પણ પ્રકારનું પ્રેશરાઇઝ કરવામાં આવે છે. મારી પાસે કોઈ બીજું ડોક્યુમેન્ટની જરૂર નહીં પડે, તમે માત્ર તાત્કાલિક પેમેન્ટ કરો અને તમારા ઘરની ચાવી લો. એ રીતે તમને હસતા ચહેરે ભરોસામાં લે છે. કેવી રીતે આ ક્રાઇમથી બચવું? મિત્રો, સૌપ્રથમ સરકારે રજીસ્ટર્ડ થયેલ એસ્ટેટ એજન્સી સાથે જ સંપર્ક કરવો જોઈએ. ઘર જોઈને પછી જ એડવાન્સ રકમ આપો. ખાસ કરી અને ભાડાના કોન્ટ્રાક્ટ એટલે કે એગ્રીમેન્ટ હસ્તાક્ષર કરતા પહેલા બધી વિગતોને વાંચો. ઓનલાઈન જાહેરાતમાં સસ્પિશિયસ લિંક અને ફોન નંબર્સથી દૂર રહો અને સાથે ગૂગલ સ્ટ્રીટ વ્યૂ અથવા તો ગૂગલ મેપથી એ જગ્યાને ખાસ ચકાસો. જો તમારી સાથે આવા કોઈ પણ પ્રકારના cyber crime થાય છે તો તરત જ નજીકના પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરો. સાથે cyber crime helpline number one nine three zero પર પણ જાણ કરો અને સાથે તમારા બેંકના ટ્રાન્ઝેક્શનને પણ બ્લોક કરાવો. વધુમાં ઓનલાઈન પ્લેટફોર્મ્સ જેવા કે ફેસબુક અને ઓએલએક્સને પણ આ પ્રકારના સ્કેમને રિપોર્ટ કરો. મિત્રો, ઘર શોધવું સરળ છે, પણ ઘરની ભલાઈની ચાવીઓ માત્ર સાવધાનીમાં જ છે. લાલચમાં ન ફસાઓ. પહેલું પગલું એ સાબિત કરો કે ઘર સાચું છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોને જોવા માટે લાઇક અને શેર કરો અને બનો સાયબર મિત્રના ડિજિટલ રક્ષક. Stay safe, stay protected. જય હિન્દ.